સૌ મિત્રોને નમસ્કાર. મિત્રો, ગુણોત્સવ 2025નું જે મૂલ્યાંકન છે, સ્કૂલ એક્રેડિટેશન, એમાં ધરખમ ફેરફાર કરવામાં આવ્યો છે અને એ મૂલ્યાંકન અંતર્ગત જે સ્વમૂલ્યાંકન કરવાનું છે એ સ્વમૂલ્યાંકનની તારીખો છે એ જાહેર થઈ ચૂકી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું કે મૂલ્યાંકન કેવી રીતે થવાનું છે, એનું રજીસ્ટ્રેશન કઈ રીતે કરવાનું છે અને એની પૂર્વ તૈયારી આપણે કેવી રીતે કરીશું. તો અંત સુધી આ વિડીયોને જોતા રહેશો. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો. મિત્રો, 24 ડિસેમ્બર 2024ના રોજ શિક્ષણ વિભાગ દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે. એમાં તમામ બાબતોની છણાવટ કરવામાં આવેલી છે. મિત્રો, ગુણોત્સવ 2025 છે એ આ વર્ષે ચાર સોપાનોમાં એની પ્રક્રિયા થવાની છે. પહેલું સોપાન છે એ સ્વમૂલ્યાંકન છે. સ્વમૂલ્યાંકન આચાર્ય દ્વારા, શાળાના આચાર્ય દ્વારા સ્વમૂલ્યાંકન કરવામાં આવશે. વર્ગખંડ અવલોકન આધારિત મૂલ્યાંકન છે એ સીઆરસી કોઓર્ડિનેટર દ્વારા કરવામાં આવશે. રાજ્ય કક્ષાએથી ઉપલબ્ધ ડેટા આધારિત જે મૂલ્યાંકન છે એ આપણે જે ઓનલાઈન કરીએ છીએ વિગતો એના આધારે, અને 33% શાળાઓનું ક્રોસ વેરિફિકેશન થવાનું છે. તો મિત્રો, સંપૂર્ણ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા આપણે અહીંયા જોઈશું. તો મિત્રો, શિક્ષણ વિભાગ દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે એમાં સ્વમૂલ્યાંકનની જે તારીખો છે એ સ્વમૂલ્યાંકનની તારીખો જાહેર કરી દેવામાં આવેલી છે. ગુણોત્સવનું મૂલ્યાંકન કઈ રીતે કરવાનું છે તેની તમામ આચાર્યોને બે વખત બાયસેગ દ્વારા તાલીમ આપવામાં આવેલી છે. ગુજરાત રાજ્યના સીઆરસી કોઓર્ડિનેટર, બીઆરસી કોઓર્ડિનેટર, તમામ કેળવણી નિરીક્ષક અને ટીપીઓશ્રીને પણ આ તાલીમ આપવામાં આવેલી છે. મિત્રો, આ જે આખી મૂલ્યાંકન પ્રક્રિયા છે એ પ્રક્રિયાને સમજવી ખૂબ જ જરૂરી છે, કારણ કે આ મૂલ્યાંકન આવી રીતે પ્રથમવાર થઈ રહ્યું છે. એટલે શાળાના આચાર્યશ્રીઓ, મુખ્ય શિક્ષકશ્રીઓ તેમજ સીઆરસી કોઓર્ડિનેટરશ્રીઓને સ્કૂલ એક્રેડિટેશન ફ્રેમવર્ક સંબંધે જરૂરી માર્ગદર્શન મળી રહે તે હેતુથી આ અંગેનો ઓનલાઈન કોર્સિસ દીક્ષા પોર્ટલ પર મૂકવામાં આવેલો છે. એટલે મિત્રો, સ્વમૂલ્યાંકન કેવી રીતે કરવું અને આ ફ્રેમવર્કને સમજવા માટે એનો જે કોર્સ છે એ દીક્ષા ઉપરથી આપણને સરળતાથી મળી રહેશે. હવે મિત્રો, આ જે કામગીરી છે સ્વમૂલ્યાંકનની એ ક્યારે કરવાની છે? તો તમે અહીં જોઈ શકો છો કે કામગીરીનો સમયગાળો છે 30/12/2024થી 18/1/2025.
આ સમયગાળા દરમિયાન સ્વમૂલ્યાંકનની જે કામગીરી છે એ કામગીરી હાથ ધરાનાર છે. સ્વમૂલ્યાંકન છે એ શાળાના મુખ્ય શિક્ષક દ્વારા કરવામાં આવશે અને વર્ગખંડ અવલોકન આધારિત જે મૂલ્યાંકન છે એ ક્લસ્ટરના CRC coordinator દ્વારા કરવામાં આવશે. તો મિત્રો, આ જે પરિપત્ર છે એ પરિપત્ર ડિસ્ક્રિપ્શનમાં મૂકી દેવામાં આવશે, જેનો તમે વિગતવાર અભ્યાસ કરી લેશો. મિત્રો, હવે આ જે મૂલ્યાંકન છે એ મૂલ્યાંકન સ્વીપચેટમાં GSQAC સર્વે ટૂલ ગુણોત્સવ 2.0 ચેટબોટ છે એ ચેટબોટ દ્વારા આપણે મૂલ્યાંકન કરવાનું છે. તો મિત્રો, આમાં રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું તેની આપણે પ્રક્રિયા સમજીશું. મિત્રો, તમારા મોબાઈલમાં જે સ્વીપચેટની એપ્લિકેશન જે આપેલી છે, જેના દ્વારા આપણે રોજે રોજ બાળકો અને શિક્ષકોની ઓનલાઈન હાજરી પૂરીએ છીએ, એ જ એપ્લિકેશનમાં આ સર્વે હાથ ધરનાર છે, જેનો ઉપયોગ શાળાના આચાર્યશ્રી અને સેન્ટરના CRC કોઓર્ડિનેટરશ્રી કરી શકશે. મિત્રો, આ જે GSQAC સર્વે ટૂલ છે એ કોમ્પ્યુટરમાં આપણે સરળતાથી ભરવા માટે કોમ્પ્યુટરમાં આપણે એનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. મિત્રો, સૌપ્રથમ આપણે સ્વીપચેટ ઓપન કરવાની છે. સ્વીપચેટ ઓપન કરીશું એટલે તમારા મોબાઈલમાં એ લોગિન હશે જ. અહીંયા લોગિન નથી એટલે હું લોગિન કરી લઉં છું. તમે કોમ્પ્યુટરમાં પણ આવી રીતે web.convergence.ai address open કરી અને તમે કોમ્પ્યુટરમાં પણ એને ઓપન કરી શકો છો. મિત્રો, આ રીતે આપણી જે એપ્લિકેશન છે સ્વીપચેટ, એની અંદર આવું પેજ ઓપન થશે. અહીં તમને GSQAC સર્વે ટૂલ જોવા મળે છે. GSQAC સર્વે ટૂલ. મિત્રો, આ જે સર્વે ટૂલ છે એની જે લિંક છે એ લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મોકલી દેવામાં આવશે, ત્યાંથી તમે સરળતાથી આ ટૂલ્સ ઉપર તમે જઈ શકશો. સાથે સાથે એનો QR code પણ આપણે મૂકી દઈશું ડિસ્ક્રિપ્શનમાં, તે QR code scan કરીને પણ તમે અહીં જોઈ શકો છો. મિત્રો, અહીંયા આપણે હોમ મેનુ ઉપર હું જઉં છું. હવે અહીંયા આપણે તમે જોઈ શકો છો કે આપણે શરૂ કરીએ તે પહેલાં શું તમે કૃપા કરીને તમારું પ્રિન્સિપલ અથવા ટીચર આઈડી મારી સાથે શેર કરશો. એટલે મિત્રો, અહીંયા આપણે CRC coordinator અને શાળાના આચાર્યશ્રી એ બંને લોગિન કરી શકશે. આ લોગિન હાલ ઓપન કરવામાં આવેલું નથી, 30 તારીખે એ ઓપન થશે. અહીંયા આપણે પ્રિન્સિપલનો કોડ નાખીશું.
અને અહીંયા જે એરો આપેલો છે એના પર આપણે ક્લિક કરીશું. એટલે અહીંયા હાલ આપણને કહી રહ્યા છે કે તમે અમાન્ય અથવા ઉપયોગમાં ના હોય તેવું પ્રિન્સિપલ ટીચર આઈડી દાખલ કર્યું છે. મિત્રો, આનો અર્થ એ થાય છે કે હાલ આ જે લોગિન છે એ ઓપન કરવામાં આવેલું નથી. તો આ રીતે તમે એ લોગિન કરી અને પછી આગળની પ્રક્રિયા છે એ શરૂ કરી શકો છો. મિત્રો, હવે આ જે મૂલ્યાંકન છે એ મૂલ્યાંકન શરૂ કરતા પહેલાં આપણે પૂર્વ તૈયારી કયા પ્રકારની રાખવાની રહેશે, ગુણોત્સવ સંદર્ભે શું શું તૈયારી તમે રાખી શકશો? તો સ્વમૂલ્યાંકન છે એ બે રીતે થવાનું છે. એક શાળાના આચાર્યશ્રી દ્વારા અને બીજું છે સીઆરસી કોઓર્ડિનેટર દ્વારા. તો અહીંયા આપણે જોઈશું. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો જે શાળાના આચાર્યશ્રી દ્વારા જે સ્વમૂલ્યાંકન થવાનું છે એમાં મુખ્ય ક્ષેત્ર એક અધ્યયન અને અધ્યાપન, સામાયિક કસોટી. મિત્રો, આ જે પીડીએફ ફાઇલ છે એ પીડીએફ ફાઇલની પ્રિન્ટ કરી અને તમે પહેલેથી જ તમે આ વિગતો ભરી અને તમે રાખી શકો છો અને ત્યારબાદ તમે એને ઓનલાઈન તમે કરી શકો છો. તો મુખ્ય ક્ષેત્ર એક જે છે અધ્યયન અને અધ્યાપન, સામાયિક કસોટી અને સત્રાંત કસોટી, એમાં પેટા ક્ષેત્ર સામાયિક કસોટી છે, એમાં માપદંડ 1 છે સામાયિક કસોટીની આન્સર બુકલેટ, ઉત્તરવહીમાં વિદ્યાર્થીઓના જવાબો. મિત્રો, અહીંયા પ્રશ્ન 1 છે કે પત્રની સૂચના પ્રમાણે જવાબ લખેલ છે, તો એ પ્રમાણે જે પણ લાગુ પડતું હોય એ અહીંયા આપણે વિગતો ભરીને રાખવાની રહેશે. એ જ રીતે લખેલ જવાબ અધ્યયન નિષ્પત્તિને અનુરૂપ છે, વાક્ય રચના ભૂલ રહિત છે, અહીંયા 3 ઇન્ડિકેટર આપેલા છે. ત્યારબાદ માપદંડ 2 છે એ સામાયિક કસોટીની આન્સર બુકલેટની ચકાસણી. તો એ સામાયિક કસોટી ચકાસવામાં આવેલી છે અને સામાયિક કસોટી ચકાસતી વખતે વિદ્યાર્થીની ભૂલોનો નિર્દેશ કરેલ છે અને જ્યાં ગુણ કપાયા હોય તેનો સ્પષ્ટ નિર્દેશ કરેલ છે અને તમામ પ્રશ્નોના જવાબને યોગ્ય રીતે ગુણો આપવામાં આવેલ છે. આ 4 ઇન્ડિકેટર છે એના ગુણ આપણે અહીંયા મૂકવાના થાય છે. એ જ રીતે માપદંડ 3 છે સામાયિક કસોટીની આન્સર બુકલેટમાં શિક્ષકોની ટિપ્પણીઓ, તો એના પણ આપણે અહીં મૂલ્યાંકન કરવાનું થાય છે. ત્યારબાદ ડી છે ઉપચારાત્મક કાર્ય, એના 4 ઇન્ડિકેટર આપેલા છે, એનું મૂલ્યાંકન અહીંયા કરવાનું થાય છે. પાંચમું ઇન્ડિકેટર છે વાલીને જાણ, તો એનું પણ મૂલ્યાંકન આપણે અહીંયા કરવાનું થાય છે. ત્યારબાદ ઉત્તરવહીઓની ચકાસણી, સત્રાંત કસોટી અને કસોટી 1 અને 2 એની ઉત્તરવહીની જે ચકાસણીઓ છે એના 3 ઇન્ડિકેટર આપેલા છે, એનું માર્કિંગ અહીંયા કરવાનું થાય છે. અને ત્યારબાદ પરિણામ પત્રકમાં ગુણની નોંધ, તો એનું એક માપદંડ અહીંયા આપેલું છે. 1 અને 2 બે માપદંડ અહીંયા આપેલા છે, તો 2 ઇન્ડિકેટર આપેલા છે, એ ઇન્ડિકેટર અંતર્ગત આપણે મૂલ્યાંકન કરવાનું થાય છે.
ત્રીજું છે વાલીઓને જાણ. સત્રાંત કસોટીની ઉત્તરવહીઓ વાલીને બતાવવામાં આવે છે, તો એ ઇન્ડિકેટર હેઠળ આપણે જાણ કરવાની થાય છે. ત્યારબાદ વર્ગખંડ અવલોકન, મુખ્ય ક્ષેત્ર 1 અધ્યયન અને અધ્યાપન વર્ગખંડ અવલોકન. અહીંયા આપણે જોઈશું આ જે મુખ્ય ક્ષેત્ર 1 છે અધ્યયન અને અધ્યાપન, એનું જે મૂલ્યાંકન છે એ સીઆરસી કોઓર્ડિનેટર દ્વારા થવાનું છે. તો એમાં શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચેનો સૌહાર્દપૂર્ણ વ્યવહાર, આમાં 3 ઇન્ડિકેટર આપેલા છે, એનું મૂલ્યાંકન થશે. ત્યારબાદ અસરકારક વર્ગખંડ વાતાવરણ, એના પણ 3 ઇન્ડિકેટર આપેલા છે, એનું મૂલ્યાંકન કરવામાં આવશે. માપદંડ 3 છે શિક્ષકો દ્વારા પ્રેરણા, એના પણ 3 ઇન્ડિકેટર છે, એનું મૂલ્યાંકન એ સીઆરસી કોઓર્ડિનેટર દ્વારા કરવામાં આવશે. માપદંડ 4 છે વિદ્યાર્થીઓ દ્વારા ઉચિત અધ્યયન સામગ્રી એલએમનો ઉપયોગ. માપદંડ 5 છે ચર્ચા આધારિત અધ્યયન માટેની તકોનું નિર્માણ કરવું. માપદંડ છઠ્ઠું છે જે શીખ્યા હોય તેના વિશે વાત કરવી. એના પછી અધ્યયન અધ્યાપનની પ્રક્રિયાઓ છે, એના અંતર્ગત માપદંડ 1 છે અધ્યાપન માટેની તૈયારી. એમાં 6 માપદંડો આપેલા છે, એ 6 માપદંડો છે એના દ્વારા એનું મૂલ્યાંકન થવાનું છે. શિક્ષક દ્વારા દૈનિક નોંધપોથીમાં અધ્યયન નિષ્પત્તિ કેન્દ્ર અધ્યાપન માટેનું કાર્ય માટેનું આયોજન કરેલ છે. શિક્ષકની દૈનિક નોંધપોથીમાં કરવામાં આવેલ આયોજનને આચાર્ય દ્વારા ચકાસાયેલ છે. શિક્ષક તાસની શરૂઆતમાં વિદ્યાર્થીઓને અધ્યયન માટે તત્પર બનાવવા પ્રયાસ કરે છે. શિક્ષક તાસની શરૂઆત વિદ્યાર્થીઓના પૂર્વજ્ઞાનનો આધાર લઈને કરે છે. તાસમાં શું શીખવાના છે તેના વિશે વાત કરે છે. શૈક્ષણિક સાધન સામગ્રી નો ઉપયોગ કરે છે કે નથી કરતા. તો આ 6 ઇન્ડિકેટરના આધારે એનું મૂલ્યાંકન સીઆરસી દ્વારા કરવામાં આવશે. માપદંડ 2 છે અધ્યયન નિષ્પત્તિઓને ધ્યાનમાં રાખીને શિક્ષણ કરે, એના 4 ઇન્ડિકેટર છે. ત્યારબાદ શિક્ષકો દ્વારા પૂછાતા પ્રશ્નો, એનો 4 ઇન્ડિકેટર છે. રચનાત્મક મૂલ્યાંકન પત્રક એ, એના 5 ઇન્ડિકેટર છે. અધ્યયનમાં સમાન તક, એના પણ 4 ઇન્ડિકેટર છે. તો મિત્રો આ જે ઇન્ડિકેટર છે એ ઇન્ડિકેટરના આધારે સીઆરસી કોઓર્ડિનેટર દ્વારા મૂલ્યાંકન કરવામાં આવશે. તો મિત્રો આ પ્રકારની જે તૈયારી છે એ તૈયારી તમારે અગાઉથી કરી લેવાની રહેશે. આ અગાઉ મિત્રો બીજા પણ 2 વિડીયો આ ગુણોત્સવને લગતા બનાવેલ છે, જેનો તમે અભ્યાસ કરવાથી સંપૂર્ણ તૈયારી કરી અને તમે માર્ક્સ મેળવી શકો છો.
નમસ્કાર મિત્રો, નોલેજ.
મિત્રો વિડીયોનું ડિસ્ક્રિપ્શન કેવી રીતે ચેક કરવું તે આપણે અહીંયા જોઈશું. યુટ્યુબમાં કોઈ પણ વિડીયો હોય એનું ડિસ્ક્રિપ્શન, અહીંયા વિડીયોનું ટાઇટલ આપેલું છે કે UDISE પ્લસમાં જીપી ઈપી એફપીમાં વિદ્યાર્થીની પ્રોફાઇલ કેવી રીતે અપડેટ કરશો, અને અહીંયા નીચે લખેલું છે યુડાયસ પ્લસમાં બાળકની જીપી, ઈપી, એફપી અપડેટ કેવી રીતે કરશો અને અહીંયા મોર ઉપર ક્લિક કરેલું છે. મોર ઉપર તમે ક્લિક કરશો ત્યારે તમે અહીંયા એની જે વિગતવાર બીજી જે સમજ આપેલી હશે એ અહીંયા મૂકેલી હશે. તો આ રીતે આ જે છે એ ડિસ્ક્રિપ્શન છે, અહીંયા વિગતવાર બધું વર્ણન જે તે ડાઉનલોડ કરવા માટેની લિંક છે એ આપેલી હશે. તો મિત્રો, આ રીતે તમે ડિસ્ક્રિપ્શનમાં જઈ અને તમે કોઈ પણ વસ્તુ છે એ ડાઉનલોડ કરી શકો છો. Thank you.